જ્યાં મૂળ એનો રહેણ છે ને એનું પોતે ફાર્મ હાઉસ છે અને બીજું કે કોઈ દિવસ આટલા આ કઈ પેલી વખત ગુનેગાર નથી બન્યા પણ ભવિષ્યમાં ભૂતકાળમાં આવા એક બે ઘટના બની ગઈ છે તો એ માણસ આટલો અપરાધ કર્યા પછી તમે માનો છો પોતે સેફ હોય એમ પોતાના ને પોતાના ફાર્મ હાઉસ રોકાય એવું બને કોઈ થી હું કોઈ થી કોઈ અપરાધ કરીને પોલીસ સ્ટેશનમાં છુપાઈ જવું એવું સાંભળ્યું કે હાલો પોલીસ સ્ટેશનમાં છુપાઈ જાય એટલે ત્યાં તો માથાકૂપ છે તમે સમજો એમ દુધ નું ફાર્મ હાઉસ જે છે એ તો પોતાનું છે તો માણસ હંમેશા ગુનો કરે તો ઘર થી બહાર જ રહી શું કામ ઘરના હેરાન ન થવું પડે ગામમાં બે ન થવી પડે અને બધી વાત એને બદલે દુધઈ ના ફાર્મ હાઉસ માંથી પકડ્યા તો તમે સાત ટીમ સોમનાથ પોલીસે બનાવી હતી એ ક્યાં ગઈ ને શું કામ ગઈ કોના કેવાથી ગઈ દુધ શું કામ ન ગઈ મને કયો એટલે મૂળ વાત આને ગોઠવણ ડોટ કોમ કેવાય સમજી ગયા બુદ્ધિપૂર્વક નો ખેલ મોટા માણસો છે કઈ આ કઈ જેમ તેમ નથી દેવાય ભાઈ પણ એટલે મોટા માણસો છે બધું ગોઠવણ ડોટ કોમ થઈ ગયું હોય એટલે પછી આને દબોચી આપણે બધા શબ્દો વાલીઓ કરીએ છીએ આની પેલા દસ દિવસ ફરાર રહ્યા હતા ભાઈ દેવાયતભાઈ અને પછી સામે થી બુદ્ધિપૂર્વક રજૂ થયા રજૂ થયા મારા તમારા જેવા હોય તો એને મારે પેરે આમ છે તેમ છે હું ભાગી જાઉં તો આપણા પરિવાર ને હેરાન કરે પત્ની ને છોકરા ને ચૈયા ને બોલો ક્યાં છે હું છે હું નહીં તો આ દેવાયતભાઈ છે તો કઈ એના કોઈ પરિવાર ને સાંભળ્યું હમુક એના વિડીયો બહાર એવા ધમકી બમકી આપતા હોય એવા લાગતા ભળગતા ને એટલે બેઝિકલી પોલીસ ની કામગીરી જે છે એ બુદ્ધિપૂર્વક ની જેને કહેવાય ને કે કુન્યા પૂર્વક ની છે એમાં દબોતી લીધો ને એવું કઈ છે ને એ બધું વ્યવસ્થા થઈ ગયું કે લઈ જશે આકરે આકરી કલમ તો લગાડવામાં આવી છે એ કલમ ના આધારે એને રજૂ કરશે કોર્ટ વગેરેમાં અને પછી જે કઈ કાનૂની પ્રક્રિયા થતી થાય